નમસ્કાર મિત્રો, પરસોત્તમભાઈ સોલંકીનો મોટો ઈશારો. બેઠક એ જ રહેશે, પરંતુ પેઢી બદલાઈ રહી છે. શું પરસોત્તમભાઈ સોલંકીના દીકરા દિવ્યેશ સોલંકી 2027માં વિધાનસભા ચૂંટણી લડવા જઈ રહ્યા છે? શું માહોલ રહી શકે છે? શું પરસોત્તમભાઈને જેટલો પ્રેમ મળ્યો એટલો પ્રેમ દિવ્યેશને મળશે કે નહીં તે ડર પણ છે. અને દિવ્યેશ સોલંકીના વિરોધીઓ અત્યારથી જ શું સોગઠાબાજી કરવા લાગ્યા છે? આ તમામ સવાલ છે. એક વાત, એક કાર્યક્રમ અને ત્યારબાદ ભાવનગરની રાજનીતિ ગરમાઈ છે. વિસ્તારથી વાત કરીએ. જન્મદિવસ પર શક્તિ પ્રદર્શન આ સોલંકી પરિવારની જૂની આદત રહી છે. પરસોત્તમભાઈ સોલંકી પણ જન્મદિવસ પર શક્તિ પ્રદર્શન કરે, જન્મદિવસ પર મોટા મોટા આગેવાનોને બોલાવે અને જન્મદિવસ પર એમના જે નિવેદનો હોય એ એમના વિરોધીઓને, એમની સામે કામ કરતા લોકોને નાભી પર તીર વાગે એ પ્રકારના હોય છે. પરસોત્તમભાઈ સોલંકીનો વારસો એમના દીકરા દિવ્યેશ સોલંકી જાળવી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. દિવ્યેશભાઈએ પણ જન્મદિવસનો કાર્યક્રમ રાખ્યો અને આ જન્મદિવસના કાર્યક્રમમાં અલગ અલગ લોકો હાજર રહ્યા. જીતુભાઈ વાઘાણી હાજર રહ્યા, અલગ અલગ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ હાજર રહ્યા. ચાલુ ધારાસભ્યો કોઈ જોવા ન મળ્યા, પણ વાત એટલે જીતુભાઈ સિવાયના કોળી ચાલુ ધારાસભ્ય. વાત એ છે કે પરસોત્તમભાઈ સોલંકીએ આ કાર્યક્રમમાં પોતાના ભાષણમાં એક મોટો ઈશારો કરી દીધો. અમે તમને લાંબા સમયથી કહેતા રહ્યા છીએ, આજથી ઘણા મહિનાઓ પહેલા પણ અમે તમને કહ્યું હતું કે મોરના ઈંડા ચિતરવા ન પડે, પેઢી બદલાઈ રહી છે, રાજકારણમાં નવી પેઢી આવી રહી છે. અમે તમને ઘણા નામો આપ્યા હતા, તેમાં એક નામ હતું દિવ્યેશ સોલંકી, કે જેમના બાપ દાદાએ વાવેલું છે એવા દીકરાઓ કેટલા વર્ષોથી ધારાસભ્ય હોય, એમના પરિવારના દીકરાઓ રાજકારણમાં સક્રિય થઈ રહ્યા હોય એવા કેટલા ચહેરા. તેમાં દિવ્યેશ સોલંકીની મેં વાત કરી હતી કે દિવ્યેશ સોલંકી 2027માં ચૂંટણી લડી શકે છે. અને સીધી વાત છે કે જેના બાપે એટલું વાવ્યું હોય, એ જીવતા હોય, એ હયાત હોય, એની હાજરીમાં તમે રાજકારણમાં અંદર જાઓ અને ધારાસભ્ય સાંસદ બની જાઓ ને તો વધુ સારું. એમની ગેરહાજરીમાં કોણ હાથ પકડે, કોણ હાથ ન પકડે, કોણ સાથે રહે, કોણ સામે રહે, આ બધી સ્થિતિ અને સવાલો થતા હોય છે. દિવેશભાઈ સોલંકી છેલ્લા ઘણા મહિનાઓથી આજ સોગઠાબાજી કરી રહ્યા છે. એમના વિડીયો, એમની વાતો એ કહે છે કે દિવ્યેશભાઈ હવે ધીરે ધીરે સક્રિય રાજકારણ તરફ જઈ રહ્યા છે. અને એ કાર્યક્રમ કે જેણે એ સાબિત કર્યું, એ એક ઇશારો આપી દીધો કે હા ભાઈ, એ વાતમાં દમ તો છે. વાત એ છે કે દિવ્યેશ સોલંકીનો જન્મદિવસ હતો, ભાવનગરમાં કાર્યક્રમ હતો અને આ કાર્યક્રમમાં પરસોત્તમભાઈ સોલંકીએ તેવું કહ્યું કે મને જે પ્રેમ આપ્યો છે ને એ મારા દીકરાને આપજો. સામે દિવ્યેશ સોલંકીએ પણ કહ્યું હતું કે બાપના કામ આગળ વધારવાના છે, હજુ ઘણું કામ કરવાનું છે, સારો પુત્ર કોને કહે? જે બાપનું સંભાળી લે. આ બધું શું છે? આ શું ઈશારો કરે છે? વધુ વાત કરવી છે, કારણ કે આની પાછળ ઘણા સમીકરણો છે, ઘણા લોકો આમાં ખોવાઈ શકે છે. અને વાત તો એ છે કે ભાવનગરની રાજનીતિ ગરમાઈ રહી છે આ પ્રોગ્રામ બાદ, આ કાર્યક્રમ બાદ. પહેલા એ સાંભળો પરસોત્તમભાઈ શું બોલ્યા પોતાના દીકરાને લઈ, ત્યારબાદ એ સાંભળો કે દિવ્યેશભાઈ શું બોલ્યા.
આજે મારા દીકરાનો આટલો મોટો પ્રસંગ હતો અને હું આજે મારા પગમાં પાટો છે, મારાથી હલાતું બી નથી. તો એ મારા દીકરાનો જન્મદિવસ હતો, એટલે બેડરૂમમાં ગાડી લીધી અને એ લઈ અને હું અહીંયા ભાવનગર આવ્યો. મને બહુ દિવસ પર ખૂબ પ્રેમ છે, એની પર મને આનંદ છે. અને હમણાં એ ભાષણ કરતો હતો ને ત્યારે હું વિચારતો થઈ ગયો કે દિવ્યેશ, આટલું બધું તું તૈયાર થઈ ગયો, તાજું લાગ્યો. બાપ છું ને, ગમે એમ તો બાપ છે, એટલે વિચાર થાય, સમજુ. પણ દિવ્યેશને એક કહું કે મારો દીકરો છે, એ સમજે જ બાપે હું કર્યું જ અને મારે હું કરું. અને આ સમાજનો એક ઋણી છું હું, કેમ કે તમે લોકોએ જે મને પ્રેમ આપ્યો જ ને એવો જ મારા દિવ્યેશને આપજો. જેને કાંઈ બી કહેવો હોય કીધા કરે. અને રાજકારણમાં તો અમે ચડાવ ઉતાર આવ્યા કરે.
શેષ પુત્ર કોને કહેવાય? આપણા ગ્રંથોમાં લખેલા છે, જે બાપનું કરેલું પૂરું કરે ને એને શેષ પુત્ર કહેવાય. મિત્રો, કોઈ બીજી ચાહના નથી, ચાહના ખાલી એક જ છે કે બાપુજીવે કરેલા અને બાપુજીવે જે સપના વિચારેલા સમાજ માટે છે ને, એ સમાજ આ માધ્યમથી મારે પૂરા કરવા છે ને, એટલે હર વર્ષે ક્યાંક ને ક્યાંક નવા કાર્યક્રમો લાવીએ છીએ અને આખું વર્ષ એ કાર્યક્રમો વાહે ક્યાંક ને ક્યાંક સેવા રૂપે અમે ભાગરૂપે અમે આગળ વધીએ છીએ. ભવિષ્યના દિવસોમાં મારી એવી ઈચ્છા છે કે સમાજની 101 જેટલી શાખાઓ બનાવું.
આપે સાંભળ્યું કે પરસોત્તમભાઈ શું બોલ્યા, દિવ્યેશભાઈ શું બોલ્યા. તમે જુઓ કે દિવ્યેશ સોલંકી પરસોત્તમભાઈ સોલંકીના દીકરા છે અને પરસોત્તમભાઈને એનો દીકરો દિવ્યેશ ખૂબ વહાલો છે. એ જ્યારે જાહેર કાર્યક્રમોમાં હોય ત્યારે તેમની વાત કરતા હોય છે. દિવ્યેશ સોલંકી પણ એટલા સમજુ છે કે એમના પિતા પાસેથી અત્યારે જેટલું બને તેટલું માર્ગદર્શન મેળવવાનો પ્રયત્ન કરતા હોય છે અને તેમની જેવા બનવાનો પ્રયત્ન કરતા હોય છે. તેમણે જે કામો કર્યા કોળી સમાજ માટે તેવા કામો કરવાનો પ્રયત્ન કરતા હોય છે. પણ સવાલ એ થાય કે શું દિવ્યેશ સોલંકી પરસોત્તમભાઈની જેમ ભારતીય જનતા પાર્ટીમાં રહીને પણ ખુલીને બોલી શકશે ભવિષ્યમાં?
ધારાસભ્ય બને પછીની વાત છે અને પરસોત્તમભાઈ જેવા તેવર એ શું રાખી શકશે? દિવ્યેશભાઈ સોલંકીના તમે અત્યારે તેમનું ભાષણ સાંભળ્યું, અત્યારથી એક સંયમતા, બોલવાનો જે લહેકો હોવો જોઈએ નેતાનો, એ પ્રકારે દિવ્યેશ સોલંકી આગળ વધી રહ્યા છે. એટલે કે ટિપિકલી ભાષામાં તમે કહો, એક નેતાની વ્યાખ્યા જે પ્રકારની હોય એ પ્રકારના દિવ્યેશ સોલંકી અત્યારના વર્તન કરી રહ્યા છે. અને પરસોત્તમભાઈ સોલંકી, મેં તમને જે પહેલા કહ્યું એમ કે બાપને દીકરો ખૂબ વહાલો છે અને દિવ્યેશ ખૂબ વહાલો છે એમને પરસોત્તમભાઈને. આ જ કારણોસર પરસોત્તમભાઈએ હવે ધીરે ધીરે તેની વિશે વાત કરવાનું પણ શરૂ કરી દીધું છે. એમને કહેવામાં આવ્યું હોય એ વાતમાં એટલો દમ નથી, એમને મજા આવે એ બોલતા હોય છે. ઘણી વખત એવું બોલી દે કે પછી ત્યાંના એના પરિવારના લોકોને પણ દોડાદોડી થઈ જાય, પણ એ બોલતા હોય છે. અને એમણે દિવ્યેશ સોલંકી વિશે પણ કીધું કે મારો દીકરો છે, હું એને ખૂબ પ્રેમ કરું છું, આટલો મોટો થઈ ગયો, આટલું સારું બોલવા લાગ્યો, તમે એને પ્રેમ આપજો, અત્યાર સુધી તમે મને પ્રેમ આપ્યો, હવે તેને પ્રેમ આપજો. આ દર્શાવે છે, આ ઈશારો કરે. કોઈ રાજકારણીઓ તેવું ના કહે મિત્રો કે ભાઈ હવે મારા દીકરાને ટિકિટ મળશે, તમે ધ્યાન રાખજો. એના ઈશારા જોઈ અને આ ઈશારો હતો, સમજનાર લોકો સમજી ગયા છે. આમ તો જે સમજનાર વ્યક્તિઓ છે જેને નુકસાન થઈ શકે તો ઘણા સમયથી સમજી ગયા છે. અને ફક્ત ભાવનગર ગ્રામ્ય નહીં, તમામ વિધાનસભામાં આજુબાજુમાં એનો પ્રભાવ જે હતો પરસોત્તમભાઈ સોલંકીનો, એમણે જે આખું વિસ્તારેલું છે સામ્રાજ્ય, એ સામ્રાજ્ય કઈ રીતે સાચવી શકાય તે દિશામાં એના દીકરા અત્યારે કામ કરી રહ્યા છે. જોવું રહ્યું શું થાય છે. મોરના ઈંડા આમ તો ચિતરવા ના પડે એવી આપણે કહેવત છે, એટલે કે દિવ્યેશભાઈ તો તૈયાર થઈ ગયા છે, પણ જીતવું પણ જરૂરી છે. આવનાર સમયમાં શું થાય છે તેના પર નજર રહેશે. 2027 દિવ્યેશ સોલંકી લડી રહ્યા છે એ તમે લખી લો, એ અત્યારના ચોખ્ખું દેખાઈ રહ્યું છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. ભાવનગર ગ્રામ્યમાં શું થઈ શકે છે, શું દિવ્યેશ સોલંકી લડે તો જીતે કે હારે? પરસોત્તમભાઈ સોલંકીની હયાતમાં દિવ્યેશ સોલંકી શું આરામથી જીતી જાય? આ તમામ સવાલ છે. આપનો અભિપ્રાય આવકાર્ય છે, કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ વિડીયો પસંદ આવ્યો હોય, માહિતી પસંદ આવી હોય, લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.